દર્શક મિત્રો, કહેવત છે ને, પૈસો તેને વળે જે પરસેવે ન્હાય. જી હા, ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામના ખેડૂતના કેળા વિદેશમાં એક્સપોર્ટ કરાયા. ઉમલ્લાના ખેડૂતને 7 એકરમાં કેળાના ટીશ્યુનું વાવેતર કરી 20 લાખની આવકનો દાવો કર્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી અગાઉ ડ્રેગન ફ્રૂટ એટલે કે કમલમ ફ્રૂટનો જથ્થો યુકે લંડન મોકલવામાં આવતા મંત્રી પિયુષ ગોયલે ટ્વીટ કરી માહિતી આપી હતી. ત્યારબાદ ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામના ખેડૂત પટેલ જનકભાઈએ પોતાના ખેતરની 7 એકર જમીનમાં કેળના ટીશ્યુનું વાવેતર કર્યું હતું અને તેની ટ્રીટમેન્ટ એગ્રો સર્ચ india કંપની દ્વારા કરવામાં આવી હતી. રાત દિવસ એક કરી ખૂબ જ માવજત કરી કેળાના ટીશ્યુને ઉછેર્યા હતા. કેળ પરિપક્વ બનતા રેવા ફ્રૂટ એક્સપોર્ટ દ્વારા ગલ્ફ કન્ટ્રી ઓમાન જેવા વિદેશોમાં એક્સપોર્ટ કરવામાં આવતા ઝઘડિયા તાલુકાને ગૌરવ અપાવ્યું હતું. ખેડૂતે વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે મારા ખેતરમાં ઉછરેલા કેળાની એક લૂમનું વજન અંદાજે 30થી 35 કિલો જેટલું થઈ રહ્યું છે અને કુલ 7 એકર જમીનમાં પાકેલા કેળામાંથી અંદાજે 20 લાખ રૂપિયાની આવક થશે તેમ ખેડૂતે જણાવ્યું હતું. ઝઘડિયા તાલુકાના કેળાની વિદેશમાં નિકાસ કરવામાં આવતા તાલુકાના અન્ય ખેડૂતોને વિદેશમાં કેળાની નિકાસ માટે પ્રોત્સાહન મળી રહ્યું છે.
આજે હું છું ઝઘડિયા તાલુકા ઉમલ્લા ગામે છું. આપણા ખેડૂત છે જનકભાઈ પટેલ, એમના કેળા છે એક્સપોર્ટ થઈ રહ્યા છે ઓમાન. અને આપણી જે ટ્રીટમેન્ટ છે એગ્રીસર્ચની, એમને શરૂઆતથી લઈને એન્ડ સુધી કરી છે. કેળા એવા બન્યા છે કે આજે એમના કેળા ઓમાન જઈ રહ્યા છે. અને કેળાની કીપિંગ ક્વોલિટી લઈને, ચિલિંગથી લઈને બધું એક્સપોર્ટ છે એકદમ. અને આજે તમે સમગ્ર આ ઝઘડિયા વિસ્તારમાં જોશો તો એવી વાડી તમને જોવા નહીં મળે.
મેં 13 વીંગામાં કેળ પાકનું વાવેતર કરેલ છે, જે 12 જૂન 2023ના રોજ પ્લાન્ટેશન કરેલું હતું, જેમાં એગ્રીસર્ચ india શિવરામભાઈ અગ્રવાલ સાહેબ તેમજ એમની નિગરાનીમાં ટોટલ ખાતરથી માંડી બધી દવાઓ હાર્દિકભાઈ મારુતિ એગ્રો, જેમણે ત્યાંથી પ્રોડક્ટ મળી રહે છે, એ મુજબ એમના કીધા મુજબ આપણે ટ્રીટમેન્ટ કરી છે અને અત્યારે 30થી 32 કિલોની આસપાસ મને એનું પ્રોડક્શન મળી રહ્યું છે. તે બદલ હું એગ્રીસર્ચ india કંપની તેમજ હાર્દિકભાઈ અને એમની પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.